મને એવું લાગે છે કે આવી ઘટના આપણી સાથે આગળ ઘટી ચૂકી છે.
મતલબ?
મતલબ કે આપણે આ જ સિચ્યુએશનમાં આ જગ્યા પર આવી રીતે બેઠા હતા, પેલો સાયકો આવે છે અને આપણને મર્ડરની સ્ટોરી સંભળાવીને ચાલ્યો જાય.
હા, મને પણ એવું જ ફીલ થાય છે. મને એવું લાગે છે કે તે દિવસની જેમ આજે પણ એ સાયકો આવશે. મને બહુ વિચિત્ર ફીલ થાય છે આજે.
એક્ઝેક્ટલી હું કોણ છું?
તમે ડિટેક્ટિવ છો.
અરે યાર, ડિટેક્ટિવ હોય તો મને મારા આગળના કેસની કંઈક તો યાદ હોય કે નહીં?
કહેવામાં તો હું પણ ઇન્સ્પેક્ટર છું, પણ મને પણ મારા કેસ વિશે કંઈ યાદ નથી.
ખરેખર આપણે અહીંયા છીએ ખરા? Let me check. ખરેખર આપણે અહીંયા જ છીએ હો. પણ મને બધું ગડબડ કેમ લાગે છે? મને આ બધું ખોટું લાગે છે.
એવું કંઈ છે નથી. આ તો આપણે વધારે પી લીધેલું છે ને, એટલે એવું લાગે. અને મને પેલો સાયકો પણ દૂરથી આવતો હોય એવું લાગે. એ જ છે. મારી રિવોલ્વર લાવ, મારી રિવોલ્વર લાવ. આજે એનો કિસ્સો જ ખતમ. આજે તો એને મારી જ નાખું.
રિલેક્સ,
ના બજેગા બાંસ, ના બજેગી બાંસુરી.
રિલેક્સ યાર. આપણે જેટલો સમજીએ એટલો આ કેસ સિમ્પલ નથી, કોમ્પ્લિકેટેડ છે. અને કંઈક તો એવું છે કે જે આપણી સમજની બહાર છે.
મારું નામ?
હાર્દિક. એક મિનિટ, એક મિનિટ, સીન રિપીટ થઈ રહ્યું છે.
પણ આ વખતે મર્ડર હતો.
હા હા, પેલો માસ્ક વાળો છે, પેલો હોડી વાળો જ મર્ડરર હશે ને?
શી ખબર.
એ બધું જવા દે, તું તારા અંકલને બોસ કેમ કહે છે?
એ મારો બોસ જ છે, અંકલ નથી. આ મામલો થોડો જૂનો છે. એ સમયે હું આ રિસોર્ટમાં નહીં પણ એક હોટલમાં નોકરી કરતો હતો. એક વખત હું એક રેસ્ટોરન્ટમાં બેઠો હતો ત્યારે ત્યાં એક કપલ પણ હાજર હતું, મારા બોસ અને એની વાઈફ. મતલબ કે એ ટાઈમ પર એ મારો બોસ નહોતો. એ તો હું આ હોટલમાંથી નોકરી છોડીને રિસોર્ટમાં નોકરી પર લાગ્યો ને, એના થોડા ટાઈમ પછી મારા બોસે આ રિસોર્ટ ખરીદી લીધો, એટલે એ રીતે મારો બોસ બની ગયો. પણ એ સમયે તો મારા માટે એક અજાણી વ્યક્તિ જ હતો અને એ ટાઈમ પર હું થોડો છીછરો માણસ હતો.
એ પછી પણ છીછરો જ છે.
તમારી સ્ટોરી તો સાંભળો.
Nice coffee.
સરસ છે.
બહુ મસ્ત છે.
એમ?
ટ્રાય.
કંઈક મંગાવો યાર. શું છે? હા?
કંઈ તમે ધ્યાન ના આપો.
કંઈક મંગાવે છે ખાવાનું? હા, થોડુંક લાઈટ.
ના, મને નથી ગમતું અહીંયા ખાવાનું. પ્લીઝ તમે ગુસ્સે ના, એને જવા દો. આપણે જઈએ યાર, નથી કશું ખાવું, ચલો.
ઓકે, ચાલો.
ઓય!
શરમ નથી આવતી તને? ચૂપ મારી રિસોર્ટમાં તને.
મતલબ કે તારા બોસનું બે બે વાર ખૂન થયું છે એમ કહેવા માંગે છે તું?
તું વાહિયાત વાત ના કર. આ ખરેખર સાયકો છે કે આપણને વહેમ છે?
અરે, આપણે બંનેને કેવી રીતે વહેમ હોવાનું યાર?
Let me check. આ સીન તો રિપીટ થઈ રહ્યું છે અને ખરેખર આ છે. આ બધું છે શું યાર?
એ જ તો તમારે શોધવાનું છે. એક હિન્ટ આપું? પીડા, પીડા, પીડા. જ્યાં સુધી પોતાને તકલીફ ના થાય ને ત્યાં સુધી બીજાની તકલીફ ના સમજાય. તો આ સદીના મહાન ડિટેક્ટિવ અને મહાન પોલીસ ઇન્સ્પેક્ટર, આ રહસ્યને ઉકેલીને આપો.
બિલકુલ ધડ માથા વગરની વાત કરે છે. એના બોસનું બે બે વાર ખૂન થયું છે. એનો બોસ કહે છે કે હું એનો અંકલ છું અને એ કહે છે કે અમારો બોસ છે. એના બોસ અને એના અંકલની વાઈફને એ છેડે છે અને ખૂન કોઈ અજાણ્યો જ વ્યક્તિ કરી જાય છે. બકવાસ, બિલકુલ બકવાસ. મને સ્ટોરી બકવાસ લાગે છે. અને કંઈક તો એવું રહસ્ય છે કે જે આપણે જાણીએ છીએ તેમ છતાં અજાણ્યા.
I am not feeling well. હા, જાણે મને જેલમાં પૂરી હોય છે ને એવું ફિલિંગ થાય છે.
મને પણ કંઈક વિચિત્ર ફિલિંગ આવે છે. Something is terrible and we should find out.